નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે આજે માં ઝોપડી માની ઉત્પત્તિ વિશે વાત કરીશું. વિશાલ હૃદયવાળી ભગવતી મા મેલડીને કોઈ પોકાર કરે ને તો તેના એક ઝાટકે કામ કરવાવાળી દેવી છે. અને જો માનો કોઈ ચાળો કરે ને તો ધોળા દિવસે કાળી નાગણી બની તેના મોતના મરસિયા ગવરાયા વગર મેલતી નથી. રાજા વીર વિક્રમના રખોપા કરવા ચાર જોગણીઓ અને જહુ ઝોપડીએ શિપ્રા નદીને કાંઠે માતા મેલડી સહિત બેસણા કર્યા. ચાર જોગણીઓને ત્યાં આજે પૂજા થાય છે અને સાથે સતી સિગોતર એવા માં હરસિદ્ધિ પણ ત્યાં સાક્ષાત બિરાજેલા છે અને તેની સાથે જ દેવોના દેવ મહાદેવ પણ ત્યાં હાજરા હજુર બેઠા છે. હવે એક એવી દંતકથા છે જે લંકાપતિ રાવણને ઘરે એક દીકરીનો જન્મ થાય છે, ત્યારે વિધાતા તેના લેખ લખવા માટે આવે છે. ત્યારે વિધાતા લેખ લખે છે કે દીકરીના લગ્ન વાસેડા વાળનાર એક રૂખીના દીકરા સાથે થશે. ત્યારે રાવણ કહે છે કે હે વિધાતા દેવી, તમે મારી દીકરીના લેખમાં શું આવું લખ્યું છે? ત્યારે વિધાતા કહે છે કે હા રાવણ, તેના લગ્ન એક રૂખીના દીકરા સાથે થશે અને તેનું નામ ભીમો છે અને એની સાથે જ તારી દીકરીના લગ્ન થશે. ત્યારે રાવણ ક્રોધે ભરાઈને કહે છે કે હું તો લંકાપતિ રાવણ છું, 33 કોટી દેવતા અને 9 ગ્રહોને તો મારા હાથમાં નચાવું છું. હું કહું એમ જ થાય, જો તારા લેખ ખોટા ના પાડું તો હું પણ લંકાપતિ રાવણ નહીં. ત્યારે કહેવાય છે કે વિધાતાના લેખમાં મેખ મારવા લંકાપતિ રાવણે સિપાહીઓને સૂચના આપી કે જાઓ જલ્દી ભીમાને પકડીને જલ્દી મારી સામે હાજર કરો. એના જમણા પગનો અંગૂઠો નિશાની રૂપે કાપીને તેને મારીને એક પેટીમાં પૂરીને દરિયામાં નાખી દો. આમ રાવણનો હુકમ થતાં ભીમાને પકડીને રાવણની સામે ઊભો કર્યો અને તેના જમણા પગનો અંગૂઠો કાપી નાખ્યો અને પછી તેને ચોકીદારને ભીમાને નાખવા માટે દરિયા કાંઠે મોકલ્યો. ત્યારે ચોકીદારને થયું કે ખોટો જીવ હત્યાનો પાપ શું કરવા કરવો, તેથી ભીમાને તેને જીવતો જ પાણીમાં નાખી દે છે. અને ત્યારે કહેવાય છે કે ભીમો તરતો તરતો દરિયામાં જાય છે અને ત્યાંથી ઘોઘા બંદરમાં આવે છે અને ઘોઘા બંદરમાં રાજાને ઘરે તેનું ભરણ પોષણ થાય છે. અને આ બાજુ પણ રાવણની દીકરી મોટી થાય છે અને આ બાજુ રાવણની દીકરીના લગ્ન ઘોઘા બંદરના રાજાના દીકરા સાથે થાય છે. ત્યારે રાવણને એમ કે આજ ઘોઘા બંદરનો દીકરો છે. આવી તો વિધાતાને વિચિત્ર કથા છે. અને ત્યારે વિધાતા આવીને કહે છે કે હે દશાનંદ, આની મોજડી તું કાઢ અને જો જમણા પગનો અંગૂઠો કપાયેલો મળે તો માનજે કે જે નિશાન તે પાડ્યું તું એ જ છે. અને ત્યારે ભગવતી કહે છે કે અરે રે રાવણ, તું ઓળખી ના શક્યો, આ રુદ્રનો જ અવતાર છે અને તારા ઘરે દીકરીનો ખતર લેનારી જાનકીનો જ અવતાર છે, તું તેમને ઓળખી ના શક્યો. અને પછી તો રૂખીના દીકરાને જાંપે ઉતારો છે અને ત્યાં જ માએ સમાધિ લીધી. અને ત્યારે માએ કહ્યું કે હું અહીં જ જાંપે બેઠી છું, એટલે આજથી ઝોપડીમાં તરીકે ઓળખાઈશ. આમ ઝોપડીમાંના બેસણા થાય છે અને ઝોપડીમાં અનેક જગ્યાએ બેઠા છે. તો મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ રાજા ગોગા બ્લોગને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.